નમસ્કાર મિત્રો, હું દેવાંત ગઢવી છું, જળ સંચય અભિયાન. આજે તારીખ 29/9/2025ના રોજ આજે આરતી પરિવાર, આરતી ફાઉન્ડેશનના નેજા હેઠળ જે પાલુભાઈની સમગ્ર કચ્છની અંદર જે કામગીરી થઈ રહી છે, એમાં ખાસ કરીને મુન્દ્રા તાલુકાનું પોતાનું ગામ એટલે કાંડાગરા ગામની જે હમણાં 2-2.5 મહિનાથી નવી પંચાયત આવી, એમના ભાઈ ડાયાભાઈને એમના ઘરેથી દેવલબેન જે સરપંચ બન્યા. પાલુભાઈ, આમ તો એક તમારી માર્ગદર્શન હેઠળ ચૂંટણી થઈ કાંડાગરાની અંદર અને જે 10 સભ્ય અને મોટી લીડથી જે આખા સમગ્ર કચ્છની અંદર, જે કચ્છની પણ આખા ગુજરાતમાં કહી શકીએ આપણે, એક ચર્ચાનો વિષય તો કાંડાગરામાં કોણ જીતશે, કોણ હારશે, પણ જે આખા ગામે જે વિશ્વાસ મૂક્યો, આમ તો મુખ્ય વડીલ તરીકે તમારી ભૂમિકા હતી, કેમ કે તમારા પરિવારમાંથી બેન દેવલબેન છે તમારા ભાઈના ઘરેથી. તો પાલુભાઈ, આવનારા સમયની અંદર જો પ્રજા અને પ્રજાનું કઈ નક્કી નથી પાલુભાઈ, ક્યારે કોઈને ક્યાં ક્યાં ફગાવી નાખે ને ક્યારે કોઈને ક્યાં ચડાવી નાખે, બરોબર? આપણે સાદી ભાષામાં કહીએ, આવનારી સમયની અંદર મારા અંદર એક વાત ફરે છે અને લોકોને પણ ખબર પડે, કેમ કે પાલુભાઈ, તમારા ઉપર બહુ મોટી આશા છે, કચ્છની સમગ્ર ગુજરાતના લોકોની આશા છે મોટી. તો તમારે કાલે ઉઠીને કોઈ પાર્ટીએ ટિકિટ આપે, એક સમજી લો કોઈ મોટી જવાબદારી આવે, એક એક્ઝામ્પલ, અને પ્રજાએ ક્યાંક તમને બહાર કાઢે કે પાલુભાઈ તમે આવો હવે આગળ મેદાનમાં, તો મોટી જવાબદારી કચ્છમાં તમારા ઉપર, કચ્છ, સૌરાષ્ટ્ર, આખા સમગ્ર ગુજરાતની અંદર કોઈ મોટી જવાબદારી આવે તો પાલુભાઈ શું મોટા તમે સમજી લો કે તમે કોઈ મોટા હોદ્દેદાર છો હમણાં, સમજી લો કોઈ આઈપીએસ છો, સમજી લો ક્યાંક કોઈક વિસ્તારમાં, કોઈક જિલ્લામાં, તો તમે મુખ્ય કામ શું કરો તમે પ્રજા માટે, પ્રજાના હિત માટે અને રાષ્ટ્રના હિત માટે?
જી, ખૂબ ખૂબ ધન્યવાદ મારા મામા શ્રી દેવાંગભાઈ અને Kutch Bhoomi News પરેશ જોશી, આપનો ખૂબ ખૂબ આભાર કે આજે જ્યાં મારી કરમભૂમિ વાગડ વિસ્તાર, જ્યાં ભચાઉને અહીંયા હાઈવે જ્યાં હું બેસું છું, ત્યાં તમે આજ સૌરાષ્ટ્રનો પ્રવાસ કરીને પરત અહીંયા કચ્છ ફરતા જ્યારે મારી મુલાકાત લીધી છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપે જે વાત કરી એ મુજબ કે મોટા કાંડાગરા ગામે હમણાં તાજેતરમાં જ ગ્રામ પંચાયતોની જે ચૂંટણીઓ થઈ એમાં કાંડાગરાની અંદર બક્ષીપંચ મહિલાની સીટ આવી સરપંચ માટે થઈ અને એવું નક્કી કર્યું કે આ વખતે બધા ઘણા બધા મિત્રોએ કીધું કે કાંડાગરાને અંદર તમારા પરિવારની સેવા મળે એવું કંઈક કરીએ. ત્યારે અમને પોતાને પણ એવું હતું કે જે ગામનો આપણે રહેવાસી છીએ એ ગામની સેવા માટેનો આ મોટામાં મોટો એક અવસર છે, આ તક મળી છે, તો આ અવસર છે ને એને વેડફી ન નખાય, આ અવસર તક ઝડપી લેવાય. જ્યારે રાજકારણ એવો વિષય છે કે અત્યારે રાજકારણ એક વ્યવસાય બની ગયો છે, રાજકારણ એક ધંધો બની ગયો છે. જે કોઈ એવા એવા ગણે ગાંઠ્યા, પાંચ આંગળી સરખી ન હોય, પણ 95% એવું કહી શકું, 5%ને બાદ કરતા 95% એવું કહી શકું કે રાજકારણની અંદર જે કંઈ લોકો જોડાય છે, તે ચૂંટાય છે, ચૂંટણીઓ લડે છે, એનો મકસદ ક્યાંક ને ક્યાંક આર્થિક ઉપાર્જન, પૈસા ભેગા કરવા અને નામના માટે થઈને હોય છે. ખરેખર જે લોકોના કામ કરવા, લોકોને ઉપયોગી થવું, વિસ્તારને ઉપયોગી થવું, લોકોની સમસ્યા.
નો ઉકેલ લાવો એના માટે જો કોઈ હોય તો એવા માત્ર ને માત્ર 5% છે.
બિલકુલ બિલકુલ રાઈટ.
કારણ કે આની અંદર રાજકીય ક્ષેત્રની અંદર લેભાગવો દિન પ્રતિદિન લેભાગવો માણસો ઘૂસતા જાય છે. હવે પબ્લિકની પણ ભૂલ છે, કારણ કે એવા લેભાગુઓને, એવા બે મુખાઓને જે ઉપરથી નકાબ કંઈક જુદો પહેરે છે, અંદર કંઈક બીજા છે, એવાઓને ઓળખવાની જરૂર છે કે ક્યાંક ને ક્યાંક આપણે એવા માણસોને તો પસંદ નથી કરતા ને કે જે અંદર બહાર બીજો છે.
વાહ
તો હવે પબ્લિકે પણ સાવધાન થઈ જવાની, જાગૃત થઈ જવાની જરૂર છે કે જે પવિત્ર અને જે અંદર બહાર એક છે એવાને તમે ઓળખો, જેથી કરીને તમારા કામ થશે, નકર તમારે માથું પીટવા સિવાય બીજો કોઈ ધંધો જ નથી. તો કાંડાગરા ગામની જ્યારે જવાબદારી આવી છે ત્યારે સ્વાભાવિક રીતે અમને ગામે ખૂબ અમને પ્રેમ આપ્યો.
પાલુભાઈ, એક વાત વચમાં હજી
જી
પાલુભાઈ, 2-2.5 મહિનાની પંચાયત કાંડાગરાની આવી. હવે મુદ્દાની વાત કરું કે અડાણી ફાઉન્ડેશનના સહયોગથી હમણાં 2, 4, 5 દિવસ પહેલા ખાતમુહૂર્ત થયા બધા, કે તળાવનું કામ હતો, બગીચાનું કામ હતો. 2-2.5 મહિનાની અંદર આટલી ફાસ્ટ અડાણી ફાઉન્ડેશન દ્વારા, કેમ કે જેટલો પ્રજાનો અડાણી કંપની શું જોઈએ છે કે એના સાથે ગામ કેટલો છે, જે મોટી લીડથી તમે આવ્યા ગામની અંદર, જે દસે દસ સભ્ય આવે ને તાત્કાલિક સરકાર તો કરે છે, સરકારની ફરજમાં આવે છે, ગામના પુલના લોકાર્પણના કામ થયા, બીજા ખાતમુહૂર્ત સરકારના રોડ રસ્તાના કામ થયા, સાથે સાથે અડાણી ફાઉન્ડેશન પણ એટલી ફાસ્ટ શું કામ આવે, એનું કારણ શું પાલુભાઈ?
જી, એટલે મારે એ જ વાત કરવી હતી. આપે જે વાત કરી એનો એકદમ છણાવટ સાથે એકદમ પારદર્શક તમને ક્લિયર જવાબ આપો કે ઘણા બધા અત્યારે હું કદાચ એકાદ દિવસ અઠવાડિયાની અંદર કોઈક એવું હશે કે હું કાંડાગરા નહીં જઈ શકતો હોઉં, નકર બધી બાજુના પ્રવાસો મારા મેં અત્યારે જેટલું બને એટલું ઓછા કરી અને મારો ફોકસ માત્ર ને માત્ર કાંડાગરા ઉપર, કારણ કે કાંડાગરાની જનતાએ અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે.
વાહ ક્યા બાત હે, વાહ વાહ. સાંભળજો મિત્રો,
કાંડાગરાની જનતાએ અમારા ઉપર વિશ્વાસ રાખી અને અમને ગુજરાતના ઇતિહાસમાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં ઇતિહાસ કહી શકાય એવી જીત અમને અપાવી છે.
વાહ ક્યા બાત હે, વાહ
તો આ નાની વાત નથી, કારણ કે પંચાયતની અંદર એક સભ્ય સામેવાળી ટીમનો એક સભ્ય પણ જો ન આવે અને એવા કે અમારા સભ્યો જે જીત્યા કે જેટલા જે ઊભા હતા અમારી પેનલમાંથી એ લોકો જે જીત્યા ને એના અડધા મતે એ લોકોને ન મળ્યા.
જવાબદારી,
એટલે આ કંઈ સામાન્ય જીત નહોતી, બહુ ગામે પ્રેમ આપ્યો છે. હવે એનો ઋણ ચૂકવવાનો સમય આવ્યો છે. હવે ઋણ ચૂકવવા માટે થઈને જો ગામવાળા એમ કહે કે આજે અહીંયા આવવાનું છે અને હું એમ કહું કે આજે હું બહાર જાઉં છું, તો પછી ધિકાર છે મને, તો રમત થઈ કહેવાય ગામ સાથે.
વાહ ક્યા બાત. સાંભળજો જવાબદારી મિત્રો શું છે જવાબદારી,
એટલે મારે ગામ સાથે કોઈ રમત નથી કરવી. વાત એ છે કે અમે ગ્રામ પંચાયતની અંદર મારા પરિવારમાંથી જ્યારે કોઈ સરપંચ મારી દીકરી દેવલ બની અને અમારા પરિવારને જ્યારે આ જવાબદારી મળી છે તો કામ કરી છે એવું નથી. જેથી અમારી પાસે કોઈ પણ જાતની જવાબદારી નહોતી તોય પણ અમારો પરિવાર હંમેશા માટે સેવામાં અગ્રેસર રહ્યો છે.
વાહ વાહ ક્યા બાત.
એ મારા મોઢે કહેવાનું હોય નહીં, કારણ કે એ કરી અને બોલીએ તો એ કર્યા કર્યા ઉપર પાણી ફેરવ્યું કહેવાય. પણ જનતા પ્રજા જોવે છે ને વિસ્તારની અંદર બધા કે અમે અહીંયા નહીં પણ દેવાંગભાઈ તમે ગુજરાતની અંદર ગમે ત્યાં જાઓ, સત્કાર્યોની અંદર અમારો ગેલવા પરિવાર કોઈ દિવસ પીછેહટ હોય નહીં. જે અમારી યથાશક્તિ જે અમારી પાસે હોય તો એ રીતે અમે ઉપયોગી બનતા હોઈએ છીએ. તો ગામની અંદર જે અત્યારે, કારણ કે એવી પંચાયત આવી છે, એવા સભ્યો આવ્યા છે, એ જે આખી પેનલ અમારી આખી ટીમ તૈયાર કરી, ટીમની અંદર 5 દિવસ બેસી અને એવા એવા એની અંદર સભ્યો મૂક્યા છે કે કોઈ ક્યાંય ખોટું કરે એવો વ્યક્તિ જ નથી.
વાહ વાહ, ક્યાં બાત હે. ઉપસરપંચ તમારા હિતુભા જાડેજા પણ બહુ સેવા.
હા, અને મેં ચોખ્ખું કીધેલું છે કે જો પંચાયતમાંથી કોઈ પણ સભ્ય જો ખોટું કરશે ને તો હું જ જાહેરમાં નાગો કરી નાખીશ એને.
વાહ, ક્યાં બાત હે.
કારણ કે મારે આ ગામને કઈ આ પંચાયત કઈ રૂપિયા કમાવા માટે પંચાયત છે?
મિત્રો સાંભળજો, મિત્રો સાંભળજો.
આ તો ઘસાઈ જવાનું હોય સાહેબ, આ તો સેવાનું માધ્યમ છે, આમાં તો ઘરના ઘસાઈ જવા પડે, આ સેવા છે તો આમાં રાજકારણમાં આવાય. બાકી જો રૂપિયા મેળવવા માટે રાજકારણમાં આવો છો તો લાનત છે તમને, જો તમે રાજકારણને જો ધંધો બનાવી લીધો હોય તો.
વાહ વાહ.
આ તો લોકોની સેવા માટેનું એક લોકતંત્ર છે, લોકશાહીનો આ દેશ છે ને, લોકતંત્ર છે શેના માટે? સેવા માટે છે, નહીં કે રૂપિયા બનાવવા માટે. અને છતાંય કરે છે સાહેબ, કરમ બંધાય પછી ઉપર જવાબ આપવો પડે, ભારી થઈ જાય છે. એટલે કે આ જવાબદારી મળી. અને અત્યારે તમે કાંડાગરાની અંદર તમે જોવો છો કે હમણાં 2-4 દિવસ પહેલા અદાણી ફાઉન્ડેશન દ્વારા, અદાણી ગ્રુપ દ્વારા, ટાટા દ્વારા, ટાટાની એના ફાઉન્ડેશન દ્વારા, બીજી અનેક સંસ્થાઓ દ્વારા જે કામ થઈ રહે, કામ તો એ લોકોને એમની જવાબદારીમાં આવતા પહેલાં પણ કરવા હતા, પણ પહેલાં જે કોઈ લોકો હતા એમને કોઈ વિસ્તાર પ્રત્યે એવી જિજ્ઞાસા નહોતી, એવી વિસ્તાર પ્રત્યે એમની લાગણી નહોતી.
હા, ભાવ નહોતો અંદરથી,
જો લાગણી હોય તો એ લોકો ગમે ત્યાં કામ કરે છે. અને હજી આ લોકોએ બધા, અને સરકારના કામો પણ એટલા થાય છે. એવું નહીં કે હવે સરકારની યોજનાઓનું પણ તમે જુઓ કે કાંડાગરાથી નાની ખાખર, કાંડાગરાથી મોટા ભાડિયા રોડ 2 મંજૂર થઈ ગયા, હમણાં પુલનું ઉદ્ઘાટન થવાનું છે, હા હમણાં બાયપાસ આવશે, હમણાં ગામની અંદર જે બીજા કામો જે બધા છે, રોડ, રસ્તાઓ, લાઇટ, પાણી, ગટર, એ બધા જ આપણા ટૂંકા સમયની અંદર જ બધા કામો પ્રારંભ થવાના છે.
બાયપાસ નીકળવાનો છે.
તો અત્યારે જે છે પછી આવનારા સમયની અંદર હંમેશા મને દેવાંગભાઈ નાનો હું તો ત્યારથી મારા માવતરોએ, મારા ગુરુજનોએ જેની સાથે હું ઉઠક બેઠક મારી જેની સાથે હોય છે એની પાસેથી હંમેશા એક જ બોધ મળ્યો છે અને એક જ મેં એમનામાંથી ગુણ મેં લીધો છે અને વાત માની છે કે તમારે પ્રત્યે જો તમારા ભાગે જે જવાબદારી આવતી હોય ને એ જવાબદારી બેખૂબી નિભાવી જાણજો, લજવતા નહીં એને. તો અત્યાર સુધી જે જે જવાબદારીઓ છે, પછી અહીંયા આરતી પરિવારની અંદર મારી જે જવાબદારી છે એ જવાબદારી અમે રાત દિવસ જોયા વિના મેં નિભાવી છે. એમ ગ્રામ પંચાયતની જવાબદારીમાં પણ જે અમારા પરિવારની જ્યારે બને છે ત્યારે એ અમારા પરિવારની જવાબદારી પણ બેખૂબી નિભાવશું. અને આવનારા સમયની અંદર જો પબ્લિક તમે કીધું કે આટલું બધું ઈચ્છે છે, ઘણી વખત અમે પણ એ વિસ્તારની અંદર જ્યારે મારો પણ એ બાજુ આવવાનો અવરો જવરો થતો ત્યારે પબ્લિક મળતી હોય, કહેતી હોય કે હવે કંઈક તમે આગળ થોડુંક એમાં પણ કંઈક મહેનત કરો.
હા, મુદ્દા ઉપર આવીએ આપણે.
એટલે આમાં પાછું એવું છે કે સમય સે પહેલે ઓર ભાગ્ય સે અધિક કિસી કો કુછ નહીં મિલતા. તમે ગમે તેટલા ટાંગા ઊંચો ઉલારી લ્યો, ગમે એટલા ધમપછાડા કરી લ્યો, જે જેના ભાગ્યમાં જે હોય એ જ મળતું હોય છે. પણ જો મળશે તો સાહેબ ખાલી કચ્છ નહીં પણ ભારત વર્ષને એક એક એવો એક્ઝામ્પલ આપશું, એક એવું ઉદાહરણ આપશું કે આ વિસ્તારની અંદર જનપ્રતિનિધિ શું કરી શકે છે, એવું એક ઉદાહરણ પૂરું પડશે.
વાહ, ક્યાં બાત હે.
દુનિયા જોશે કે અહીંયા આ વિસ્તાર જોવા જવાય, એવું કંઈક કરી બતાવશું. એટલી અંદરથી લગન છે. બાકી તો લગન જેને ખરી લાગી હૃદય તેનું તે જ જાણે. આ બધું કરવું, વાતું કરવી સહેલ છે, કામ કરવું અઘરું છે. અને ઘણી વખત એવું એમ કહેતા હોય લોકો કે અમને પબ્લિકનું સમર્થન નથી મળતું. પબ્લિકનું સમર્થન મળે છે સાહેબ, પબ્લિક સમર્થન આપતી જ હોય છે, કોઈ દી નાય નથી પાડતી. પણ પબ્લિકને જો તમે રમાડવાનું ચાલુ કરો તો પબ્લિક પછી શું કરે? એટલે રમાડવાના બદલે જો પબ્લિકને તમે સાચા દિલથી પબ્લિક સાથે જોડાઓ તો પબ્લિક તમારી સામે સાહેબ ડબલ વેગથી તમારી સાથે જોડાઈ જવા તૈયાર છે. તો અત્યારે જે જવાબદારી મળી છે એ પણ 5 વર્ષ પછી, અત્યારે 5 વર્ષ પૂરા થશે, તમે જોશો કે એ જવાબદારીમાં અમે પરફેક્ટ ઉતર્યા કે નહીં.
કેટલા ખરા.
અને આવનારા સમયની અંદર પણ જો જવાબદારીઓ જે મળશે, હવે જીવન કેટલું વધ્યું છે પેલી તો એ જ ખબર નથી. હવે કાલનો દિવસ મારી પાસે છે કે નહીં, કારણ કે ન જાણ્યું જાનકીના નાથે કે કાલ સવારે શું થવાનું છે. પણ હા, જો હશે કંઈ સંતોની કૃપાથી, માવતરના આશીર્વાદથી જો આયુષ્ય હશે અને જો જવાબદારી મળશે તો ભજવશું, લજવશું નહીં.
આ તો પાલુભાઈ હતા. આવનારા સમયની અંદર જેવી રીતે કાંડાગરામાં પ્રજા ગામ પૂરતી જે જવાબદારી આપે, ભવિષ્યમાં આ જ પ્રજા છે, ગામના લોકો બીજા ગામમાં વાત કરે, બીજા ગામના માણસો ત્રીજા ગામમાં વાત કરે, એમ વાત કરતા તાલુકામાં જાય કે વિધાનસભામાં જાય કે લોકસભામાં જાય કે જ્યાં જાય ત્યાં જ્યાં જવાબદારી આવે ત્યાં પાલુભાઈ ઉપર. તો પાલુભાઈ આ વિચાર પોતાના રાખ્યા. પાલુભાઈ, એક સૌરાષ્ટ્રની અંદર લગભગ 5 વર્ષ પહેલા તમે એક ઠેકાણે ભજનની અંદર એક વાત તમે કરી હતી, એવો સેવાનો એક કાર્યક્રમ હતો, એમાં મને બરાબર યાદ છે, મેં ફેસબુક ઉપર વિડીયોમાં જોયો હતો, યુટ્યુબ ઉપર પણ આવી ગઈ છે કે જનપ્રતિનિધિ, મિત્રો સાંભળજો, કચ્છ ભૂમિ ન્યૂઝના માધ્યમથી કહેવા જઈ રહ્યો છું, આ એક એવી ઇમ્પોર્ટન્ટ વાત છે જે રનિંગ જે કોઈ નેતા હોય એને કામ આવે અને આવનારે ભવિષ્યમાં 2027ની વિધાનસભાની ચૂંટણીમાં અને તાલુકાની જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે એમાં કામ આવશે.
જી,
કે પાલુભાઈ, તમે એક બહુ સરસ મજાની વાત કરી હતી, એનું કોઈ મૂલ્ય નથી કે એનો કોઈ પૈસાની ઉલ્લેખ આપણે કરી ન શકીએ, એ આજીવન ગમે દેશને કામ આવે કે જનપ્રતિનિધિને ખાતમુહૂર્ત કરવા માટે ન જવું જોઈએ.
જી
આ પાલુભાઈના શબ્દ હતા કે લોકાર્પણ કરવા માટે કોઈ જનપ્રતિનિધિ ન જવું જોઈએ, પાલુભાઈના શબ્દ છે. પાલુભાઈ બોલ્યા હતા, વિડીયો ક્યાંક હોય કે ન હોય મેં જોયો હતો, સાંભળ્યો હતો કે આપણે સમસ્યા તરફ જવું જોઈએ જનપ્રતિનિધિને.
જી, સાચું, હા,
કયા ગામમાં સમસ્યા કે પાણીની સમસ્યા છે, શિક્ષણની સમસ્યા છે, આરોગ્યની સમસ્યા છે, રોડ રસ્તા અંતરિયાળ ગામ છે જ્યાં સિંગલ પટ્ટાના રસ્તા છે ત્યાં એ લોકોને રોજગારની તકલીફ છે, એવા લોકોની મુલાકાત જનપ્રતિનિધિને કરવી જોઈએ. એવો તમારો વ્યૂ હતો પાલુભાઈ. 5 વર્ષ પહેલાની તમે અગાઉ એક વાત કરી હતી.
બહુ સાચી વાત છે. મેં એ કાર્યક્રમની અંદર મેં ત્યારે કીધું હતું કે આપણે ઉદ્ઘાટનો કરવા માટે કે ખાતમુહૂર્તો કરવા માટે થઈને જે દોટું કાઢતા હોય ને, એ તો એ કામ તો ખાતમુહૂર્ત અને ઉદ્ઘાટન તો આજે 10 વર્ષથી નીચેની ઉંમરની બાલિકા કોઈ હોય ને એ જગદંબાનું સ્વરૂપ છે, એની પાસેથી એના હાથે કરાવી લેવાય.
વાહ ક્યા બાત હે,
અને જનપ્રતિનિધિ કે સમાજનો પ્રતિનિધિ કે કોઈ પણ ક્ષેત્રનો આગેવાન જે પ્રતિનિધિ હોય એને જે સમાજની અંદર, વિસ્તારની અંદર, ગામની અંદર, પરિવારની અંદર જે સમસ્યાઓ છે ને ત્યાં તમારે જવાની જરૂર છે.
વાહ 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 વાહ
એ તમારી જવાબદારી છે કે સમસ્યા માટે થઈને તમે ખડે પગે ઉભા, ઉદઘાટન કરવું ને તાળીઓ પડાવીને ફોટા પાડવા, રીલું બનાવીને, આના માટે થઈને આપણે જનપ્રતિનિધિ છીએ, એના માટે થઈને આપણે સમાજના પ્રતિનિધિઓ છીએ નહીં. આ કાર્યક્રમને જે તે સમયે મેં વાત આજથી લગભગ 7 વર્ષ પહેલા મેં વાત કરેલી હતી. અને દેવાંગભાઈ, ઘણા બધા મારા વિડીયો તમે જોઈ શકશો કે અત્યારે હવે આ બધું ચાલે છે, બાકી હજી ઘણા બધા મિત્રોને ખબર નહીં હોય કે આ વિષય હું છેલ્લા 20 વર્ષથી બધું ચલાવું છું.
વાહ ક્યા બાત હે,
અને એ સમયની મારી તમે 2010ની અંદર મારી ફેસબુક ચાલુ થઈ, એની પહેલા નહોતી, તે સમયે પણ બધા એ ચાલુ હતા. 2010થી કરીને મારી ફેસબુક તમે જોજો કે અત્યારે જ લોકો જે પ્રશ્નો માટે થઈને વિરોધ ને આન તેન કરે છે ને, આ 10 વર્ષ પહેલા મેં બધાને ચેતવ્યા હતા કે ચેતી જાઓ, નકર આગળ જતા તકલીફ છે. લોકોને હવે ખબર પડી. હજી આજની તારીખમાં હું હજી એક વિષય મૂકું છું કે લોકો હજી નથી, આ 7-8 વર્ષ પહેલા મેં વાત કરેલી હતી કે અકસ્માત છે ને ડ્રાઈવર ઉપર 302 નો ગુનો દાખલ કરો સાહેબ, અકસ્માત કેમ બંધ થાય છે તો જોઈ લેજો.
વાહ વાહ ક્યા બાત હે,
હજી આ તમારા માધ્યમથી કહું છું કે અકસ્માતના ગુનામાં ડ્રાઈવર ઉપર 302 નો ગુનો દાખલ કરો કે 302 ની કલમ લાગશે, પછી તમે જોજો અકસ્માત સાહેબ પરિવાર વિખાઈ જાય છે, માળા વિખાઈ જાય છે, કેટલાય પરિવારો ઉજળી ગયા નિર્દોષ, કારણ કે અકસ્માતમાં ખપી જાય, અકસ્માતમાં કોઈ ખાર રાખીને કોઈનું મારવો છે તો અકસ્માત કરી નાખો, બેફામ દારૂ પીને ગાડીઓ ચલાવે, ટાયરના કંઈ ઠેકાણા ન હોય ને ગાડીઓ ચલાવે.
વાહ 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 હા હા
એટલે અકસ્માતના ગુનામાં ડ્રાઈવર ઉપર 302 લાગુ થાય તો અકસ્માત બંધ થાય, બાકી એના સિવાય કાંઈ ન થાય. અને ભ્રષ્ટાચારની અંદર જે કંઈ જે ભ્રષ્ટાચારીઓ છે ને કરપ્શન પકડાય એટલે ફાંસીની સજા હોવી જોઈએ,
વાહ ક્યા બાત હે, વાહ
તો જ ભ્રષ્ટાચાર. જ્યાં સુધી આ દેશમાંથી ભ્રષ્ટાચાર નહીં થાય ત્યાં સુધી આ જે શેખ ચલીના આપણા વિચારો છે ને આ ને તે આ બધા શેખ ચલીના વિચારો કાંઈ થવાનું નથી. જ્યાં સુધી મોટામાં મોટી સમસ્યા હોય તો આપણા આ કેન્સર કરતા પણ ખતરનાકમાં ખતરનાક જો ભારતની અંદર બીમારી હોય તો ભ્રષ્ટાચાર દિન પ્રતિદિન વધતો જ જાય છે.
વાહ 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 વાહ. મિત્રો, આ હતા પાલુભાઈ અને આ વિચાર રાષ્ટ્ર વિકાસ માટેનો અમારો આજ ડિબેટ હતી અને આવતીકાલ માટે, આવતીકાલ આવતા ભારત માટે શક્તિશાળી ભારત બનાવવા માટેનો અમારો આ એક વિચાર હતા. અને મિત્રો, અંતિમ વાત પાલુભાઈ જે હમણાં વાત કરી, અંતિમ જે વાત કરી, અંતિમ શબ્દો જે હમણાં જે આપણે આ ઇન્ટરવ્યુની અંદર એમાં કીધું ને કે જે કાંઈ ભ્રષ્ટાચાર છે, આ ભ્રષ્ટાચારની વાત કરી. મિત્રો, તમારા વિસ્તારમાં આ બહુ પોઝિટિવ વાત છે, નેગેટિવ નથી, પોઝિટિવ વાત છે મારી નજરથી. તમારા વિસ્તારમાં હું એમ નથી કહેતો કે અધિકારી બધા ભ્રષ્ટ છે, એમ નથી કહેતો પાલુભાઈ, પણ એટલો જરૂરથી કહું છું, બધા 100% ખરાબ માણસો ન હોય સમાજમાં, નકર આ વ્યવસ્થા ન હાલે. પણ એટલો જરૂરથી કે જ્યાં જ્યાં અધિકારી રિટાયર તમારી આજુબાજુમાં તમારા સગા સંબંધી,
બસ આટલો દેવાંગભાઈ ફેર એટલો પડ્યો છે.
જી જી,
હું તમને એક બીજી રીતે આ ઉદાહરણ આપી દઉં, એ અધિકારી વર્ગને લાગુ પડે અને રાજકારણ ક્ષેત્રને પણ લાગુ પડે.
આપણને બધાને લાગે.
આજથી અમુક વર્ષો પહેલા ક્યાંય પણ તમે અજાણ્યા ગામમાં જાઓ તો તમે ગામનો ચોરો હોય, જે એન્ટ્રી હોય ત્યાં તમે જાઓ ગામમાં કે ભાઈ હું આ ગામમાં આવ્યો છું, તો ત્યાં તમને એવું કહેતા કે કાંઈ વાંધો નહીં, અમારા ગામમાં બીજું કાંઈ નહીં, આ બે જણા એવા છે ને એનાથી થોડાક સાવધાન રહેજો. સાંભળજો, હવે આ શબ્દો બહુ સમજવા જેવા છે.
વાહ વાહ
અમારા ગામની અંદર આવા બે વ્યક્તિ છે, ખાલી એનાથી થોડા સાવધાન રહેજો, બાકી તમે મોજથી અમારા ગામમાં હરો ફરો જાઓ, બેસો કરો, કાંઈ વાંધો નથી. અને અત્યારનો હવે તમને બતાવું કે અત્યારે પરિસ્થિતિ કે તમે એવી રીતે જ કોઈ ગામમાં જાઓ છો અને ત્યાં વાત કરો છો કે હું તમારા ગામમાં આવ્યો છું, મારે ગામ જોવું છે, મળવું છે, હરવું છે, તો એમ કે છે આ બે જણા છે એને મળજો, બાકી બધું ઠીક છે.
હા વાહ વાહ વાહ
આટલો ફેર પડી ગયો તમે. એટલે આ નગ્ન સત્ય છે.
હા
આટલો ફેર પડી ગયો તમે કે એમ કહેવાય છે કે હવે આ ગામની અંદર ખાલી આ બે જણાને ખાલી મળવા જેવા છે, બાકી બધું પૂરું થઈ ગયું. આ કોણે કર્યું? ખુદ આપણે જવાબદાર છીએ. રાજકારણને આપણે ગંદો કહીએ છીએ, ગંદો નથી સાહેબ. રાજકારણ સાચા અર્થમાં રાજકારણ સેવાનું માધ્યમ છે, પણ ગંદા લોકોને આપણે ચૂંટીને મોકલ્યા તો ગંદુ થયું.
વાહ, ક્યા બાત હૈ.
તમારું મંદિર છે, મંદિરની અંદર તમે ગટરમાંથી કાઢેલા ઓલા ભૂંડડાને તમે મંદિરમાં મૂક્યું, ગંદુ જ કરવાનો છે ને, બીજું શું કરે?
વાહ વાહ વાહ, ક્યા બાત,
તો આવા ભૂંડડાઓને આપણે જે ગટરમાંથી પડ્યા છે એવા ગટરવાળા ભૂંડડાઓને જો આપણે ત્યાં મોકલીએ તો ગંદુ જ થવાનું છે.
વાહ વાહ, ક્યા કોઈ આશા ન હોય સારી સારી.
આ સ્પષ્ટ વાત છે, પણ નથી બોલતા, શું કરીએ? સાધુ સંતો નથી બોલતા, વક્તાઓ નથી બોલતા, કારણ કે હવે બધાને બીક લાગે છે.
હા હા હા
પણ કારણ કે બીક તો જ લાગે કે જો તમે અંદરથી ખોટા છો તો બીક લાગે, બાકી સત્યને કોઈ બીક લાગી નથી.
લેકિન સાચી, રાઈટ.
સત્યને કાંઈ કોઈ કાંઈ ફેરે નથી પડતું. જાગી જાઓ, જનતા જાગૃત થાય બહુ જરૂરી છે, કારણ કે તો જ ઉકેલ આવશે. બધા જે કંઈ છે અને જે છે એ જ પોતાનામાં થોડો સુધારો કરી નાખે તો કંઈ વાંધો જ નથી.
વાહ વાહ
બદલાવ કરી નાખો યાર, કે આટલો સમય જે થયું હવે તો આપણે સુધરી જઈએ, તોય તમને પ્રજા સ્વીકારી લેશે.
વાહ. બહુ આપણે કહેવાય ને કે કરોડ રૂપિયા આપીએ ને ટિકિટ સાંભળવા જઈએ આપણે ક્યાં કાર્યક્રમ કોઈ પણ માણવા જઈએ, મોટી કોઈક મુંબઈમાં કે દિલ્હીમાં કે ગમે એક્સવાયઝેડ મોટા હોલમાં જઈએ ને લાખ કરોડ રૂપિયા ટિકિટ આપીને આપણે સાંભળીને આપણે જીવનમાં ઉતારીને ત્યાં કરોડ રૂપિયા ટિકિટમાં નથી મળતું. મિત્રો, આજે એવો માલ આપણે એવો આપણે માલ મળ્યો અને આવતીકાલનો ભારત મળ્યો આપણને. સાથે સાથે મિત્રો, હું ઘણી વખત ભગવાનને માધ્યમ કરું પાલુભાઈ, ત્યારે ભગવાન મને જવાબ આપે છે. ઘણા બધા ભ્રષ્ટાચારી એમાં પણ હું પણ આવી જાઉં પાલુભાઈ. હું પણ જ્યાં જ્યાં જોડેલો છું વ્યવસાય સાથે, એમાં પણ હું ખોટો કરું છું ભ્રષ્ટાચાર કહેવાય બીજી ભાષામાં પાલુભાઈ.
અનાજ દેવાંગભાઈ, અનાજમાં નમક પડે પણ નમકમાં અનાજ તો ન નખાય ને.
ન પડે. હા, એવી રીતે. હા
એટલું તો માપ ભગવાન કરે છે કે અનાજમાં નમક પડે, તમે રસોઈ બનાવો એમાં નમક પડે બરાબર છે, પણ નમકની ગુણીમાં તમે હવે બે રોટલીનો લોટ નાખીને એમ કહો હવે ખા તો કેમ ખવાય?
હા હા, એટલે કર્મના ફળ પાલુભાઈ, કરેલા કર્મના બદલા બધાને.
કોઈને નહીં ચડે.
દેવારે પડે અંતે દેવારે પડે.
જે પણ અધિકારી છે, જે પણ જે ભારત દેશના બધા નાગરિકોનું કહું છું, કરમના કરેલા બદલા તમે તો જે કરો છો, મોજ શોખ જે કરો છો, પણ આવનારી પેઢી આવતીકાલે.
હા, હવે તમે એક બીજી વાત કહી દઉં, કારણ કે હું ભજનનો જીવ છું, મને ભજનાનંદીની ઉપનામ મળેલી છે. મેં મારું જીવન જ્યારથી સમજણ આવી ત્યારથી કરી ભજનની અંદર હું ગયો છું. હું એવો કોઈ દાવો નથી કરતો કે બહુ વિદ્વાન થઈ ગયો છું, બહુ મહાન થઈ ગયો છું, કારણ કે હું કાંઈ છું જ નહીં એ બાબતે. વિદ્વાન કે જે હતા એ તો જતા રહ્યા, હવે તો હંસ હતા એ તો હાલ્યા ગયા સાહેબ, હવે તો આવા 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 આપણા જેવા રહ્યા છીએ.
વાહ વાહ
પણ છતાં એટલું કહીશ કે આ જે વિષય છે કે સંતવાણી જે છે, તો કર્મની જે વાત આવે છે, તો આજની તારીખમાં તમારી પાસે અઢળક સંપત્તિ છે, અઢળક સુખ સાહેબી ભૌતિક સગવડ છે. તમે કયા રસ્તે છો એ તમારે માપવા માટેનું મીટર બતાવું છું
વાહ વાહ, ક્યાં બાત. મિત્રો સાંભળજો, જેને આર્થિક સદર માણસો છે એના માટે આ મેસેજ,
બધા માટે. આર્થિક સદ્ધર છે કે આર્થિક સદ્ધર નથી, નાનો માણસ, બધા માટે કે તમે સત્યના માર્ગે છો કે અસત્યના માર્ગે છો, તમે ધર્મના રસ્તે છો કે અધર્મના રસ્તે છો, એ જોવા માટેનો તમને મીટર બતાવું છું.
નાનો માણસ છે.
અને મીટર બતાવવાની મારી પાસે કાંઈ એવી કોઈ આવડત કંઈ નહોતું, પણ સંતવાણીમાંથી જે મને મળ્યું છે એ મીટર, એ સંતવાણીમાં જે મીટર હતું એ મીટર તમારી પાસે કે એનાથી આવી રીતે માપી શકાય. કઈ રીતે? કે તમારી પાસે અઢળક સંપત્તિ હોય, ભૌતિક સગવડમાં કોઈ ખામી ન હોય, અને જો છતાં રાતે તમને નીંદર ન આવતી હોય તો સમજી લેજો કે તમે અધર્મના રસ્તે છો.
વાહ ક્યાં બાત,
તમારી પાસે કાંઈ ન હોય, કોઈ જાતની વ્યવસ્થા ન હોય, ઢેફામાં સૂતા હોય, અને જો હવાર પડે ત્યાં સુધી જો ઘસ ઘસાટ કોઈ એક ખરાબ સપનું પણ જો તમને ના આવતું હોય તો સમજી લેજો કે તમે ધર્મના રસ્તે છો.
વાહ ક્યાં બાત હે,
આ મીટર છે માપવા માટેનું, કે જો તમને ચેનથી તમને ક્યાંય સુવા ન દે, કે ચેનથી તમને બેસવા ન દે, તમે ગમે ત્યાં બેઠા હો ને અંદર જો તમારે ઘટમાળ ચાલુ ચાલુ રહેતી હોય તો સમજી લેવાનું માર્ગ મેં ખોટો અપનાવી લીધો, બદલી નાખ.
વાહ વાહ વાહ
તો જાગ્યા ત્યાંથી સવારે માર્ગ ચેન્જ કરી નાખો, પરમાત્મા દયાળુ છે, જીવન બદલી નાખશે આપણું.
વાહ. આવતીકાલનો ભારત, એના માટેની અમારી ચર્ચા હતી, ડિબેટ હતી. આ ભારત દેશની અંદર મનુષ્ય નહીં પણ આખા પૃથ્વીના જીવ છે, એના માટે ભલાઈ માટે અને ભારતના વિકાસ માટેની અમારી ડિબેટ હતી. અને બધા લોકો જોડાજો કચ્છ ભૂમિ ન્યૂઝના માધ્યમથી. અને આ કર્મની વાત હતી. આવતીકાલ આજે કરું છું તો કાલે ભોગવું છું, અને આપણે નહીં ભોગવો, આપણી પેઢી ભોગવશે. આપણે કહીએ કે અહીંયા આટલા બધા પાગલ થઈ ગયા, બધા પાગલ નતા, શું થાય? આપણે કર્મ એવા કરી દઈએ પાછળ પ્રજા ગાંડી થાય આપણી, 100% છે.
જય હો, જય હો, જય હો.
મેં ઘણા બધા રાજકારણી જોયા છે કે આપણે ઘણા બધા આપણે ઘણા વાતો કરતા હોય ને કે ઓટલે બેઠા હોય તો કે મરી જશે ને તો કોઈ ઉપાડવાળો નહીં હશે, એવા રાજકારણી પણ મેં કચ્છની અંદર જોયા છે. ગુજરાતની જે મરી ગયા ને ત્યારે કોઈ ઉપાડવા વાળા પણ નહોતા. ત્રીજા વ્યક્તિ જો ઓળખતા ન હોય એવા વ્યક્તિ ઉપાડ્યા છે. એવા આખા આખા કચ્છની કે ગુજરાતની વાત નથી, આખા વિશ્વની અંદર આ વાત છે. એટલે કરેલા કર્મના બદલા તો દેવા પડશે બધાને, બરાબર?
હા,
પાલુભાઈ, અંતિમ આપણે બે ચાર શબ્દ, લોકોમાં જાગૃતિ આવે, લોકોમાં અવેરનેસ આવે અને રાષ્ટ્રનો વિકાસ થાય. પાલુભાઈ, જે સમસ્યાઓ છે એને મૂળમાંથી કાઢવા માટેની એકાદી વાત એવી મૂકો કે આપણે કેને પ્રસાદ મળી જાય. પાલુભાઈ,
બસ વાત એ જ કરવી છે કે જસ જીવન અપજસ મરણ કરકે દેખો કોઈ, લંકપતિ ક્યાં લે ગયો ને કરણ ગયો કયો ખોઈ. કે જીવનની અંદર જો થાય, તમને મનુષ્ય અવતાર મળ્યો છે તો કોકના જીવનમાં અજવાળા કરજો, પણ કોઈના જીવનમાં અંધારા ન કરતા. એટલે સમજી લેજો કે અજવાળું તમે એવું જરૂરી નથી કે 1000 ઘરમાં અજવાળું કરો, એક ઘરમાં પણ જો અજવાળું કર્યું હોય, પણ હા, એની સામે કોઈ ઘરમાં અંધારું ન થવું જોઈએ.
વાહ વાહ
કોઈના ઘરમાં અંધારો કર્યા વિના પણ એક ઘરની અંદર જો તમે અજવાળું કર્યું હશે ને, તો તમે સમજી લેજો કે જીવન જીવી ગયા, જીવન જીવી જાણ્યા અને તમારી પેઢી માટે પણ તમે કાંઈક કરીને ગયા છો.
વાહ
આ જ છે. હવે આ નાના શબ્દો છે, એને વિસ્તૃત તમે સમજી લેજો કે જે કંઈ તમને જે મળ્યું છે, પરમાત્માએ ભગવતીએ જે કંઈ આપ્યું છે એને લેખે લગાડજો. એને એ વેડફાય કે એ બગડી જાય, સડી જાય ત્યાં સુધી તમે એનો કોઈ ઉપયોગ ન કરો તો કોઈ મતલબ નથી. જે કંઈ છે એને સતમાર્ગે આ બધું છે ને લેખે લાગવાની વાત છે અને ત્યાગની મજા છે. એટલે જે છે એ સમર્પિત ભાવે, પ્રમાણિક ભાવે જે ક્ષેત્રમાં છો, જે વિસ્તારમાં છો, જ્યાં જે તમારી જવાબદારી બનતી હોય તે, કોઈ જવાબદારીથી મુક્ત કોઈ વ્યક્તિ જ નથી સાહેબ. કોઈ એમ સમજે કે મારી ઉપર કાંઈ એવું નથી કે મને કોઈ પ્રમુખ બનાવે એટલે હું જવાબદાર વ્યક્તિ નહીં સાહેબ, તમે કાંઈ નથી તો એ નાગરિક છો, એ તમારી જવાબદારી છે ને આ રાષ્ટ્રની, આ પરિવારની, આ વિસ્તારની.
વાહ વાહ, ક્યાં બાત હે,
તમે નાગરિક છો એની તો જવાબદારી બને ને, નાગરિકની જવાબદારી કેમ ન બને? તો તમારી ઉપર જે બધી જવાબદારીઓ છે એ જવાબદારીઓમાં પ્રમાણિક બનજો, એ જવાબદારીઓ પ્રત્યે વફાદાર બનજો. એ ભાઈ કંઈ કોઈ દી કોઈ રમત કરતા નહીં, મેલા ભાવથી જોડાતા નહીં, મેલ બેલ આ તે બધું કાઢી કરી અને જીવનની અંદર પ્રમાણિકતા લાવો અને વફાદાર બનો, એટલે બેડો પાર. ખૂબ ખૂબ આભાર.
વાહ.